તાજેતરમાં બનાસકાંઠા અને વાવથરા જિલ્લામાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ઐતિહાસિક બંધારણનો અમલ કરવામાં આવ્યો હતો, જે બાદ હવે આ કડીમાં બહુચરાજી તાલુકા ઠાકોર સમાજ દ્વારા પણ જોડાયો છે. બેચરાજી તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સામાજિક ઉત્થાન અને આર્થિક ભારણ ઘટાડવા માટે એક બંધારણ અમલી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકા ઠાકોર સમાજ દ્વારા ખાંભેલ ગામે મંગળવારના રોજ એક બંધારણનું સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સામાજિક ઉત્થાન માટે દેખાદેખીમાં કરાતા બિનજરૂરી ખર્ચ અને કુરિવાજો બંધ કરવા સહિત પાંત્રીસ નિયમો બનાવવામાં આવ્યા હતા. વધુમાં બંધારણનો ભંગ કરનાર વ્યક્તિને સમાજ બહાર મૂકવા તેમજ રૂપિયા એકાવન હજાર સુધીનો દંડ કરવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. બહુચરાજી તાલુકા ઠાકોર સમાજની બંધારણ સભામાં મૈત્રી કરાર કે ભાગીને લગ્ન કરનારને સમાજમાં નહીં સ્વીકારવામાં અને વર્ષમાં માત્ર મહા અને વૈશાખ મહિનામાં જ લગ્ન કરવા જેવા નિર્ણય કરવામાં આવ્યા હતા. સાથે જ કોઈપણ પ્રસંગમાં દારૂ કે નશાકારક પદાર્થનો ઉપયોગ ન કરવા અંગે પણ નિયમ બનાવ્યો છે. બહુચરાજી તાલુકા ઠાકોર સમાજના નવા બંધારણ મુજબ સગાઈ અને લગ્ન પ્રસંગોમાં અતિશય ખર્ચ ઘટાડવા પર ભાર મૂકવામાં આવ્યો છે. જે અનુસાર સગાઈમાં માત્ર એકવીસ વ્યક્તિની હાજરી અને ભેટ તરીકે માત્ર એક રૂપિયો, નાળિયેર અને એક જોડી કપડાં આપવાનો નિર્ણય કર્યો છે.
બહુચરાજી તાલુકાના ખાંભેલ ગામે આજે બંધારણ વિશે બહુચરાજી તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો મળી અને પોતાના સમાજનું અને પોતાના તાલુકાનું બંધારણ બનાવવા માટે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગના આયોજનથી સમગ્ર બહુચરાજી તાલુકાના અને મહેસાણા જિલ્લાના તમામે તમામ ઠાકોર સમાજના જે કુરિવાજો છે, કઈ રીતે ખર્ચ લગ્ન પ્રસંગમાં કઈ રીતે ખર્ચ ઓછા થાય એથી લઈને તમામે તમામ પ્રકારે દાખલા તરીકે બનાસકાંઠા, થરાદ અને પાટણ જિલ્લાની અંદર જે બંધારણનો અમલવારી થઈ છે એ રીતે સમગ્ર મહેસાણા જિલ્લા મહેસાણા જિલ્લામાં અને ઉત્તર ગુજરાતની અંદર દાખલા તરીકે સાબરકાંઠા હોય, અરવલ્લી જિલ્લો હોય કે ગાંધીનગર જિલ્લો કે મહેસાણા જિલ્લો હોય, ધીરે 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 જ્યાં જ્યાં ઠાકોરો ગુજરાત રાજ્યની અંદર વસે છે ત્યાં આગળ શિક્ષણનું પ્રમાણ કઈ રીતે વધે, આર્થિક રીતે સમાજ કઈ રીતે સદ્ધર થાય એના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના કાભેલ ખાતે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને ડીજેનું ટાર્ગેટ કરવામાં આવ્યું છે.
કોઈ કોઈ વસ્તુનો ટાર્ગેટ કરવામાં આવતો જ નથી. આ વાત તદ્દન તથ્યથી અલગ છે. આ સમાજની અંદર કઈ રીતે ઓછા ખર્ચમાં અને કઈ રીતે આર્થિક રીતે સમાજ બેઠો થાય અને શિક્ષણનું પ્રમાણ વધે એના અનુસંધાને બધી જ મિટિંગો થતી હોય છે. આ ડીજેનો કોઈ ટાર્ગેટ કરવામાં આવતો નથી કે ડીજેની કોઈ વાતે હોતી નથી. સમાજની અંદર શું કરવાથી સુધારા સારા સુધારા થાય એના અનુસંધાને બધા આગેવાનો મળીને બધે કામ કરતા હોય છે. કોઈ ડીજેનો ટાર્ગેટ હોતો નથી.
Anupsinh Chavda, Divyang news, Mehsana.